Vadodara શહેર અકોટા ચાર રસ્તા પાસે આવેલ શનિ મંદિર ખાતે શનિ જયંતિની ઉજવણી સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. શનિ જયંતિના દિવસે શનિદેવ પ્રગટ થયા એવું માનવામાં આવે છે કે શનિ મહારાજ વ્યક્તિના કર્મોનું ફળ આપે છે. જો તેઓ તેમના ભક્તોની પ્રસન્ન થાય તો તેઓ તેમને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવામાં મદદ કરે છે. આ વખતે શનિ જયંતિનો દિવસ ખૂબ જ ખાસ છે. એક અમાસ તિથિ ભગવાન શનિને સમર્પિત છે અને આ વખતે વૈશાખ વદ સોમવતી અમાસ શનિ જયંતિ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસ સોમવાર હોવાથી સોમવતી અમાસનો શુભ સંયોગ થશે. શનિના સાડા સાતી અને ઢૈયાથી રાહત મેળવવા માટે તમે શનિ જયંતિના દિવસે પીપળાના આ ઉપાય અપનાવી શકો છો. ત્યારે Vadodara શહેર અકોટા ચાર રસ્તા પાસે આવેલ શનિ મંદિર ખાતે શનિ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોએ શનિ મહારાજને સરસિયાનું તેલ અને અડદની દાળ અર્પણ કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તોએ શનિ મહારાજના દર્શન કરી દુઃખ દર્દ દૂર કરવાની પ્રાર્થના કરી અને શનિ મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને શનિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું. વધુમાં શનિ મંદિરના ટ્રસ્ટી અશોક પવારે વધુમાં જણાવ્યું કે
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિદેવ, એમનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે કેક કાપીને એમનું બર્થડે મનાવવાના છે. સાથે સાથે ઢોલ તાશા છે અને બપોર 12:30 મહાઆરતી રાખવામાં આવી છે અને એક અપંગને ટ્રાયસિકલ આપવાના છે. સાથે સાથે સાંજે લગભગ 15થી 20 હજાર માણસ ભંડારો જમણવાર રાખવામાં આવે છે અને ન્યાયના દેવતા છે, કોઈનું ખરાબ કરતા નથી. એ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.